લેખિત મૌખિક રજૂઆત કરવા તેમજ કોઈ નેતાના પેટનું પાણી નથી હલતું એક બાજુ સરકાર જાહેરાતો કરી રહી છે કે કોઈ પણ ગામ રોડ રસ્તા શિક્ષણ આરોગ્ય પાણી વગર વંચિત ન રહી જાય તો પછી શું આ ગામો સરકારના ચોપડે નથી લોકો પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલ છે ત્યારે દૂધ ભરાવા જવું તો જવું ક્યાં એ પણ એક સવાલ છે બાળકોનો અભ્યાસ કરવો છે નિશાળો છે પણ જવા માટે રોડ નથી સરકારનું એક સૂત્ર છે બેટી બચાવો બેટી પઢાઓ આ સૂત્ર સાચું કરવા માટે રોડ બનાવવાની જરૂર છે ગ્રામ લોકો મીડિયા સમક્ષ પોતાની વેદના જણાવી રહ્યા છે કે અમારા બાળકોને રસ્તાના પ્રોબ્લેમથી બહારે ભણવા મૂકવામાં આવે છે આવા જવા માટે અમારે કોઈ રસ્તો નથી અનેક અધિકારીઓને તેમજ નેતાઓને લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં અમારો રોડ બનતો નથી બનાવવામાં કયો ગ્રહ નડે છે એવા પાલનપુર જે બી મારું નામ પુણ્યાતર સોરાબજી કરશનજી હું કરશનપુરામાં વસાવત કરું છું અહીંયાથી ગામ લગભગ ચાર કિલોમીટર દૂર છે રસ્તાનો બહુ ભયાનક પ્રોબ્લેમ છે અને વારંવાર સીટ ગ્રામ પંચાયતથી મળી અને સંસદ સભ્યો સુધી દરેકને પણ અમે અરજીઓ આપેલી છે ઠરાવ આપેલા છે છતાંય અમારા ગામની અંદર હજી સુધી અમારા કોઈ રસ્તાનું કામ થયું નથી તેથી કરી અને અમે અમારા આ વિસ્તારના તમામ વિદ્યાર્થીઓને અમે બાજુના ગામમાં ભણવા માટે શિફ્ટ કરેલા છે કારણ કે વરસાદના સમયે વિદ્યાર્થી ગામ સુધી પહોંચી શકતું નથી નાનું બાળક ત્યાં જઈ શકતું નથી અને ભણી શકતું નથી એટલે એના ભવિષ્યમાં બહુ મોટી અસર પડે છે એટલા માટે સરકારશ્રીને ગામ પંચાયત તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય અથવા કોઈ ધારાસભ્ય સુધી પણ અમારી એક નમ્ર વિનંતી છે કે અમને તત્કાળ આ કામનો ઠરાવ આપેલો છે અને આવનું કામ અમને આપે એવી અમારી સરકારશ્રીની દરખાસ્ત છે ઠાકોર સાંભળી નાંદસ અમારા ગામ સાંભળી પાલનપુર તાલુકાનું છેલ્લું ગામ છે એટલે મારે કોઈ ધારાસભ્ય હોય કે કોઈ વ્યક્તિ હોય કોઈ તપાસ કરવા આવતું નહીં બરાબર અમારે ત્રણસો ઘરની વસ્તી છે આટલા બરાબર પણ રસ્તાનો પ્રોબ્લેમ વધારે છે એટલે એના બદલે કોઈક કામ કરવા આવે એમ કોઈ જળ જોવા તો આવે એમ કાલે વાયદા અલી અલી ધારાસભ્ય હોય કે જો ગોમનો સરપંચ હોય કે થઈ જશે થઈ જશે પણ ક્યારે થશે એમ આટલા વર્ષો અમે વંચિત છે રસ્તાથી